નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે થોડા સમય પહેલાં વરસાદનો જોર ઘટ્યો હતો અને હવે ધીમે ધીમે વરસાદના જોરમાં વધારો થઈ રહ્યો છે. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે. મિત્રો, આ વર્ષે લનીનાની અસર જોતા સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં ચાલીસથી પિસ્તાલીસ ઇંચ કે તેનાથી વધુ વરસવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે ઉત્તર સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ત્રીસથી બત્રીસ ઇંચ જેટલો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ અને વલસાડના વિસ્તારોમાં એંસીથી સો ઇંચ જેટલો વરસાદ પડવાની અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. જ્યારે ઉત્તર મધ્ય ગુજરાત અને બનાસકાંઠાના અમુક ભાગોમાં ત્રીસ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. જો મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં બત્રીસ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. મિત્રો, વધારે વાત કરતા પહેલાં તમને જણાવી દઈએ કે જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખો. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનામાં છથી આઠ ઇંચ જેટલો વરસાદ ગુજરાતના અમુક વિસ્તારોમાં પડશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ઓગસ્ટ મહિનામાં છ ઇંચ જેટલો વરસાદ પડશે તેવી આગાહીઓ કરવામાં આવી છે. એના સિવાય પંચમહાલના ભાગોમાં ઓગસ્ટ મહિનામાં આઠ ઇંચ અને સૌરાષ્ટ્રના ભાગોમાં વીસ ઇંચ જેટલો વરસાદ પડવાની શક્યતાઓ છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ વીસ ઇંચ જેટલો વરસાદ પડશે. જો ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં ઓગસ્ટ મહિના દરમિયાન થોડો સારો વરસાદ પડવાનો છે. એના સિવાય ઓગસ્ટ મહિના દરમિયાન અને તેના વચ્ચેના ભાગોમાં ગુજરાતના અમુક વિસ્તારોમાં બાર ઇંચ જેટલો વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. એના સિવાય આગાહીકારો જણાવી રહ્યા છે કે ઓગસ્ટ મહિનામાં જ ગંગા અને યમુના નદીમાં પૂર આવવાની શક્યતાઓમાં વધારો થશે, જે ત્રીસ ઓગસ્ટ સુધી રહેશે. મિત્રો, એવું પણ કહેવામાં આવ્યું છે કે મધ્યપ્રદેશમાં સારો વરસાદ થતાં નર્મદા ડેમમાં પણ પાણીની આવકમાં વધારો થશે. મિત્રો, હવે જો હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો હવામાન વિભાગે ઓગસ્ટ મહિના દરમિયાન આઠથી દસ ઇંચ સુધી દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની આગાહી કરી છે. એના સિવાય અંબાલાલ પટેલ જણાવે છે કે ગુજરાતના એવા અમુક વિસ્તારો છે જ્યાં ચોમાસા દરમિયાન વરસાદ નથી પડ્યો, ત્યાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. મિત્રો, સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં ગુજરાતમાં સારા વરસાદી ઝાપટા પડવાની આગાહી છે. ખાસ કરીને ત્રીસ ઓગસ્ટથી લઈને સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં સારા ઝાપટા પડશે અને એના સિવાય ચાર ઇંચ સુધી વરસાદ વરસી શકે છે. જ્યારે ઓક્ટોબર મહિનામાં સારો એવો વરસાદ પડી શકે છે.
જો કે દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન પણ ફૂંકાશે, મિની વાવાઝોડાનું વાતાવરણ પણ બની શકે છે. અંબાલાલ પટેલ આગળ જણાવે છે કે નવેમ્બર મહિનામાં તારીખ વીસ, એકવીસ ને બાવીસ દરમિયાન દરિયામાં હળવું દબાણ સર્જાશે. એના સિવાય અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ખાસ કરીને ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં ચોમાસું સારું રહેશે. મિત્રો, કાલથી એટલે કે ત્રણ ઓગસ્ટથી વરસાદનું નવું નક્ષત્ર આશ્લેષા શરૂ થઈ ગયું છે અને સોળ ઓગસ્ટ સુધી રહેશે. આ નક્ષત્રનું વાહન મોર છે. મિત્રો, આશ્લેષા નક્ષત્રની એક પ્રાચીન લોકવાયકા છે, એ છે કે આશ્લેષા ચઘી તો ચઘી અને ફગી તો ફગી. મિત્રો, કહેવત મુજબ આશ્લેષા નક્ષત્રમાં સારો વરસાદ વરસે તો વરસી જતો હોય છે અને આ નક્ષત્રમાં વરસાદ ન પડે તો વરસાદ પડતો પણ નથી. પરંતુ હાલના હવામાન મોડલ પ્રમાણે આ નક્ષત્ર દરમિયાન આઠ તારીખથી લઈને સોળ તારીખ સુધીમાં ઉપરાઉપરી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. એટલે કે આ નક્ષત્રમાં સારા વરસાદના યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા આ નક્ષત્રમાં આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં ત્રણથી ચાર તારીખ સુધીમાં ભારે વરસાદ વરસશે. જો કે ચાર તારીખ બાદ રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે. મહારાષ્ટ્ર બાદ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થશે, જેમાં વલસાડ, નવસારી તેમજ સુરતમાં વરસાદથી જળસ્તર વધી શકે છે. આ સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે, જેના કારણે સાબરમતી નદીનું જળસ્તર વધી શકે છે. વળી મધ્યપ્રદેશમાં વરસાદને કારણે નર્મદા નદીના સ્તરમાં પણ વધારો થઈ શકે છે. મિત્રો, ઓગસ્ટ મહિનામાં બની રહી છે ત્રણ મજબૂત લો પ્રેશર. ધીમે ધીમે વરસાદની સિસ્ટમ બંધાઈ રહી છે. આગામી દિવસોમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસવાની શક્યતાઓ છે. મિત્રો, પાંચ તારીખ બાદ સમગ્ર રાજ્યમાં વરસાદનું જોર વધતું જશે. મિત્રો, પાંચ તારીખ બાદ રક્ષાબંધન તેમજ જન્માષ્ટમી સુધીમાં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, હાલમાં કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાના કારણે રાજ્યમાં સારી એવી વરાપ દેખાઈ રહી છે. જો કે આવનારા ત્રણ ચાર દિવસમાં સારી વરાપ જોવા મળશે, પરંતુ છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય વરસાદ વરસી શકે છે. ભારે વરસાદની હાલ કોઈ શક્યતા નથી. મિત્રો, આજે ઉત્તર ગુજરાતના ભાગોમાં થોડું વરસાદનું જોર વધશે. આજે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, પાટણ અને મહેસાણા જિલ્લામાં સામાન્યથી લઈને હળવા વરસાદની શક્યતાઓ છે, જ્યારે સાબરકાંઠા અને બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ વરસી શકે છે.
જ્યારે કચ્છના માંડવી સહિતના વિસ્તારોમાં સામાન્ય છૂટાછવાયો વરસાદ પડી શકે છે અને એના સિવાય વરસાદી ઝાપટાઓમાં વધારો થઈ શકે છે. મધ્ય ગુજરાતમાં પંચમહાલના કોઈક ભાગોમાં સારા વરસાદી ઝાપટા વરસવાની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથના આ જિલ્લાઓમાં દરિયાકાંઠાના કોઈક જગ્યાએ સામાન્યથી લઈને હળવો વરસાદ પડી શકે છે. મિત્રો, આગાહીકારો જણાવી રહ્યા છે કે વાવાઝોડું આવી રહ્યું છે. દ્વારકાના દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે વીસ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. ત્યારે હાલ દ્વારકા અને સૌરાષ્ટ્રને લગતા ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં હવામાન વિભાગની આગાહી અનુસાર દ્વારકામાં વરસાદ વરસ્યો છે. આ સાથે દરિયો પણ ગાંડોતૂર બન્યો છે. મિત્રો, હાલમાં મળતી માહિતી મુજબ દેવભૂમિ દ્વારકાના દરિયામાં અત્યારે ભારે કરંટ જોવા મળ્યો છે, જેમાં વીસ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને લોકોને દરિયાકાંઠે ન જવા અપીલ પણ કરવામાં આવી રહી છે. જ્યારે આ મોજાને નિહાળવા માટે દરિયાકાંઠે મોટી સંખ્યામાં લોકો પહોંચી ગયા છે. મિત્રો, દરિયામાં ભારે કરંટ જોવા મળતા સહેલાણીઓ દરિયા કિનારે પહોંચી ગયા હતા. વહીવટતંત્ર બાદમાં તરત જ લોકોને અપીલ કરીને દરિયાના નજીક ન જવાનું કહ્યું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે હવામાન વિભાગના અધિકારીઓએ એક ઓગસ્ટથી વરસાદને લઈને મોટી આગાહી કરી હતી. સમગ્ર રાજ્યમાં ચાર દિવસ સામાન્ય વરસાદી વાતાવરણ જોવા મળશે, જેમાં રાજ્યના અલગ અલગ જિલ્લાના તાલુકાઓમાં હળવા થયેલા મધ્યમ વરસાદ પણ પડી શકે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ, અને જો તમને આજનો આ વીડિયો ગમ્યો હોય તો આજના આ વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકોન, જે ઘંટડીનું નિશાન આવે છે તેને પણ ઓન કરી નાખજો, જેથી કરી અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારો એક પણ વીડિયો મિસ ન કરી શકો. માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો.